નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે પણ પાંચ મહત્વના મુદ્દા વિશે વાત કરીશું, પરંતુ શરૂઆત કરીશું વડોદરાથી કે જ્યાં અહીંયાનું જે વહીવટી શાસન છે તેનું પાપ હવે છાપરે ચડીને પોકારી રહ્યું છે. જ્યાં વડોદરા ભાજપના કાઉન્સિલરે જ અહીંયાના શાસનની પોલ પટ્ટી ખોલી નાખી છે. આખરે કયા તે ભાજપના કાઉન્સિલર છે, તેમણે કઈ રીતે અહીંયાની પોલ ખોલી છે વડોદરાની, જે રીતે આખો એસી ટકા વિસ્તાર પાણીમાં ગરકાવ થયો હતો તેની પાછળના કારણ શું છે તે વિશે ભાજપના કાઉન્સિલરે જ ખુલાસો કર્યો છે, તે વિશે વાત કરીશું. પરંતુ મુફદ્દલ, મુદ્દા નંબર બે.
બિલકુલ વિકાસ, હજુ પણ જો આ નેતાઓ નિંદ્રાધીન છે, હજુ પણ જો આ શાસકો સત્તાધીશો નિંદ્રાધીન છે, તો એમને મુબારક, કેમ કે જનતા તમને રોજ ઢંઢોળે છે, જનતા રોજ જગાડવાનો પ્રયાસ કરે છે કે તમે હવે સેવા કરી લો, ઘણી બધી ટ્રેન મિસ થઈ ગઈ છે, હવે ન થાય એનું ધ્યાન રાખો. પણ લાગે છે કે નેતાજીને સુધરવું નથી વિકાસ.
બિલકુલ, નેતાઓ સુધરવા તૈયાર નથી અને આજે પૂરનું પાપ છે વારંવાર સામે આવે છે. ક્યારેક અહીંયાના ભાજપના કાઉન્સિલર તેનો ખુલાસો કરે છે, જનતા પણ ખુલાસો કરે છે, પરંતુ કોઈ આ લોકો તેમને મચક આપતા નથી, ઉપરથી તેમને હેરાન પરેશાન કર્યા છે. પરંતુ હવે Jain મુનિ મેદાનમાં આવ્યા છે. Jain મુનિએ Jain મુનિએ વડોદરાના શાસનને સીધો જ પડકાર ફેંક્યો છે કે હું તમારો ખુલાસો કરીશ અને તમને હું ચેલેન્જ આપું છું કે મને હેરાન કરીને બતાવો, કારણ કે આ જે ભ્રષ્ટાચાર છે તે દૂર થવો જોઈએ. આખરે કયા એવા Jain મુનિ છે કે જેમણે વડોદરાના આ શાસનનો ખુલાસો કર્યો છે, જે ગેરવહીવટ થઈ રહ્યો છે તે વિશે વાત કરીશું. મુફદ્દલ, મુદ્દા નંબર ચાર.
બિલકુલ વિકાસ, જ્યાં એક તરફ સંતોનો પણ આક્રોશ સામે આવી રહ્યો છે, બીજી તરફ જનતાનું કામ જ્યાં થવું જોઈએ, જે માટે એ સ્થળ છે, એ સ્થળ સાક્ષી બને છે મારામારીનું. જી હા, છૂટા હાથની મારામારી, એવા દ્રશ્યો કે જે તમને કોઈ સી ગ્રેડની ફિલ્મોમાં એક્શન સિક્વન્સ હોય એમાં જોવા મળતા હોય, એ પ્રકારના દ્રશ્યો એ સ્થળે થાય છે કે જ્યાં ખરેખર જનતાના હિતની, જનતાના કામની ચર્ચા થવી જોઈએ. વિકાસ, એ પણ એક વિડંબના છે. અને અંતિમ મુદ્દો મજાક સમાન છે.
બિલકુલ, આ મજાકનો કાર્યકાળ એક વર્ષ માટે લંબાયો છે. આખરે કયો એ મજાક તમારી સાથે થયો છે? આખરે એ તમારા સ્વાસ્થ્ય સાથે જોડાયેલા મુદ્દો છે કે જેમાં દર વર્ષે તેના પર મજાક કરાય છે અને વધુ એકવાર એ મજાક કરાયો છે. એક વર્ષ માટે તેનો કાર્યકાળ લંબાવવામાં આવ્યો છે. આખરે કયો એ મજાક તમારી સાથે થયો છે તેના વિશે વાત કરીશું, પરંતુ શરૂઆત કરીએ મુદ્દા નંબર એક થી કે જ્યાં વડોદરા શાસનનું જે પાપ છે તે છાપરે ચડીને પોકાર્યું છે અને આ વખતે તો હવે ભાજપના કાઉન્સિલર મનીષ પગાર તે મેદાનમાં આવ્યા અને વડોદરાની આખરે પોલ પટ્ટી તેમણે ખોલી છે. તેમણે કહ્યું છે કે તમારા પાપે જ વડોદરા ડૂબ્યું હતું, તમારા ગેરવહીવટના કારણે લોકો હેરાન પરેશાન થયા, તમારી જ આ બેદરકારીના કારણે લોકો પાંચ પાંચ દિવસ એક જ કપડામાં રહ્યા હતા. જનતાનો રોષ જોયા બાદ વડોદરામાં નેતાઓને હવે ભાન થયું છે, ફ્લડ ટુરિઝમમાં નેતાઓને જનતાએ રોકડું પડખાવ્યું હતું અને હવે આ કોર્પોરેટર હવે બળાપો કાઢી રહ્યા છે. હકીકતમાં જ્યાંથી વડોદરાનું શાસન થાય છે તે કોર્પોરેશનમાં આજે સામાન્ય સભા મળી હતી. એ સામાન્ય સભા મળી તે પહેલા તો ભારે હોબાળો થયો હતો અને લાગતું હતું કે હવે આજે કોઈ નિર્ણય આવશે, પરંતુ આજે થયું શું? ભાજપના જ કોર્પોરેટર કોર્પોરેટર હતા મનીષ પગાર, તે ઉભા થયા. તેમણે કહ્યું કે મેં તમને પહેલાથી ચેતવણી આપી હતી કે તમે પાણી છોડવાનું શરૂ કરી દો, ધીમે ધીમે પાણીનું તમે ઘટાડો કરો, પરંતુ તમે તમારી મનમાની ચલાવી રાખી.
વિકાસ, આ આ જે નેતા બોલ્યા છે, મને લાગે છે કે યા તો એ સમજી ગયા છે કે જનતાનો રોષ જે છે, ગુસ્સો જે છે એ કઈ ચરમસીમાએ પહોંચી ચૂક્યો છે, અને યા તો પછી નેતાજી એ જાણી ચૂક્યા છે કે હવે જો આપણે જનતાનો અવાજ નહીં બનીએ, જનતાની જે મૂળભૂત સમસ્યા છે, વડોદરાની અંદર જે થયું એનો જે મૂળ પ્રશ્ન છે એનો ઉકેલ લાવવા માટે પ્રયાસો નહીં કરીએ તો જનતા ઉખાડીને ફેંકી દેશે.
હમ
એમને સત્ય પણ કદાચ સમજાઈ ગયું અને એટલે એવું બોલ્યા કે જ્યારે બોલી રહ્યા હતા, હું પણ એ સાંભળી રહ્યો હતો, એમનો એ આપણે મુદ્દો ચલાવ્યો અગાઉ ન્યૂઝમાં, ત્યારે એ જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એવું લાગતું હતું કે શાસક પક્ષની સામે વિપક્ષનો નેતા દલીલ કરી રહ્યો છે, પણ ખરેખર શાસક પક્ષ જેમની જવાબદારી છે, જેમને સત્તા સોંપવામાં આવી હતી જન જનતાના કામ કરવા માટે, એની સામે પોતાનો જ ચૂંટાયેલો પ્રતિનિધિ, એટલે શાસક પક્ષનો જ પ્રતિનિધિ એવી રીતે હૈયા વરાળ ઠાલવી રહ્યો હતો, એવો બળાપો ઠાલવી રહ્યો હતો.
જી હમ અને અને જ્યારે વિપક્ષ તરફથી અવાજ આવે છે મુફદ્દલ, ત્યારે એમ કહીને ફગાવી દેવાય છે કે આ તો રાજનીતિ કરે છે, આ લોકો રાજનીતિક રોટલા શેકે છે. પરંતુ આ તો તમારા જ પક્ષના ભાજપના કાઉન્સિલર છે, તેમણે સામેથી કહ્યું છે કે મેં પહેલાથી કહ્યું હતું તમે ભાઈ પાણી છોડી દો, પરંતુ તમે મનમાની કરી. ચોવીસ ઓગસ્ટ ચોવીસ તારીખ પછી તમે પાણી છોડ્યું, એના કારણે આ સ્થિતિ થઈ,
વડોદરામાં જે પૂર આવ્યું, વડોદરામાં જે પૂર આવ્યું વિકાસ, એ પૂરનું સત્ય શું છે? વડોદરા મહાનગરપાલિકાના ચૂંટાયેલા જનપ્રતિનિધિ મનીષ પગારે વડોદરા મનપાની સામાન્ય સભામાં એમણે સત્ય ઉગા એમણે એ બોલ્યા છે, એમણે એ વાત રજૂ કરી છે.
ઉજાગર કર્યું.
એ કેટલું એમાં એનો દર્દ પણ છે, એમનો બળાપો પણ છે, એમનો રોષ પણ છે અને જનતાનો ગુસ્સો પણ એમાં ઉમેરાયેલો દેખાય છે.
એમણે એમણે કહેલી વાત ખૂબ જ મહત્વની છે. પહેલી વાત તો એમણે કહી કે પહેલાથી જ મેં કહ્યું હતું પાણી છોડી દો, તમે પાણી છોડ્યું નહીં. સાથે સાથે આ નદીમાં પાંચ પાંચ ટાવર ઉભા કરેલા છે, દિવાલો બાંધી છે, તે પણ આ બધા જે જે અડચણ આવી રહી છે તેને દૂર ન કરે તેના કારણે આ પરિસ્થિતિ થઈ હતી.
આપણે હા, એ પણ ખૂબ અગત્યનો મુદ્દો એમણે કહ્યો છે. આપણે સાંભળીએ વિકાસ, એમણે ખૂબ જ દર્દનાક રીતે આખી વાત કહી છે.
જી
હતા કે નહીં? કેટલા કાઉન્સિલરશ્રીઓ હાજર હતા? બધા કાઉન્સિલરશ્રીની હાજરીમાં મેં એવું કહ્યું હતું કે પાણી પુરવઠાનો મારો અનુભવ છે, જેટલું પાણી છોડવાનું થતું હોય બસો દસે લાવીને મૂકી દો. તો તમે ચૌદ તમે એના પછી ચોવીસમી તારીખે પાણી છોડવાનું ચાલુ એવું કેમ કર્યું? મને એનો જવાબ જોઈએ. જો કોઈ કાઉન્સિલર સમજો કે કોઈ પદ પર ના હોય, પણ જો એનો અનુભવ હોય, એને ભૂતકાળમાં પૂર જોયેલા હોય, તો શું અમારી વાત પણ નહીં સાંભળવાની? બધા કાઉન્સિલરો હાજર હતા, બધા કાઉન્સિલરની હાજરીમાં મેં એમને કહ્યું, ચેરમેનને કહ્યું છે કે ભાઈ, તમે પાણી છોડવાનું ચાલુ કરો. બે દિવસ રાહ જોવાની જરૂર શું હતી?
તમે વડોદરા શહેરને જવાબ આપો.
બધે બધે દિવસ રાહ જોવાની જરૂર શું હતી?
શું જવાબ આપો?
બે દિવસની બસો અત્યારે પાછળ હતું, શું જરૂર શું પડી? એવું તો શું આજવા સરોવરનો હાઈ બનાવીને રાખ્યો છે તમે લોકો? આજવા સરોવર ફક્ત પૂર્વ વિસ્તારને પાણી આપે છે. આ કોના પાપે? આ તમારા પાંચ જણના પાપે. આ પાણીના વાકે પકડી લેલો. કોર્પોરેટરોને તમે બોલો છો, કોર્પોરેટરોનો વાત કરો છો. અરે, તમને સત્તા હતી, તમને જવાબદારી આપી હતી, તમે નિષ્ફળ છો, અમે નહીં. આજે તમારા લીધે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ને, એ જોવા તો રાત્રે ઊંઘ નથી આવતી. જો અમે કહેતા હોય કે ભાઈ, પાણી છોડી દેજો, તો છોડવું જોઈતું હતું. તો અમે ખોટા નતા. ઠીક છે, સદભાગ્ય તમને પદ મળે, એમાં એ બધું તમને જ આવડે છે. તો આજે જુઓ, મારા વિસ્તારમાં જઈને આજે પણ લોકો પાસે કશું નથી રહ્યું, કશું. તમે એક વિચાર કરો કે તમે લોકો કોઈ અમને કોઈ વસ્તુ ના આપી શકો? એ બે દિવસ સુધી કોઈ અમારો સંપર્ક ના કરો કે ભાઈ, તમારો વોર્ડ આ એટલો અફેક્ટેડ વોર્ડ છે, કેટલી તકલીફ છે, શું તકલીફ છે. હવે એક ફોન કરવાની ફુરસત નહીં અમને? આ જવાબદાર પાંચ વ્યક્તિઓને ફોન કરવાની ફુરસત નહીં? અને તમારે આજે બધા કોર્પોરેટરોનો દોષ કાઢવો છે. અને હજી કહું છું, એક મિનિટ અજીતભાઈ, જો આ સભાના માધ્યમથી આ કલ્યાણ છેલ્લી વાર કહું છું, જે મોટા બિલ્ડરો પાંચ પાંચ ટાવર ઉભા કર્યા છે, હોટલો ઉભી કરી છે, દિવાલો ઉભી કરી છે, જો એ તોડવામાં હવે કોઈ બી કોઈ બી કહું છું, અમારી પાર્ટીનો હશે કે બીજું કોઈ બી હશે, જો એમાં કોઈનો ફોન આમ કોઈ નડતરરૂપ કર્યું, તો હું આજે પણ કહું છું કે એ બધા જ રસ્તા અમને બી આવડે છે. ચાર ચાર પાંચ પાંચ ટાવર નદીની વચ્ચે, હોટલ નદીની વચ્ચે, બિલ્ડરો નદી પર દિવાલો બાંધી દે, બે ફૂટમાં ચાર ફૂટમાં અમારા ઘરમાં પાણી લઈ જાય, પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ સુધી ના આવ્યા, આજે આવી જાય. અને બોલીએ તો કોઈ કિંમત નહીં, લખીએ તો કોઈ કિંમત નહીં, કહીએ તો કોઈ કિંમત નહીં. કોઈ કાઉન્સિલરની ટીમો પણ નહીં.
વિકાસ, એમણે બહુ સ્પષ્ટ કહ્યું જ્યારે સંબોધી રહ્યા હતા સામાન્ય સભામાં, ત્યાં સામે ડોક્ટર શીતલ મિસ્ત્રી બેઠા હતા કે જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે વડોદરા મનપાના.
હમ
એમણે સંબોધીને આ બધી વાત કરી રહ્યા હતા અને એમણે સ્પષ્ટ કહ્યું, ભાજપના જ નેતાએ, ચૂંટાયેલા કાઉન્સિલરે કહ્યું કે આ બધું તમારા પાપે થયું છે. આ જે વાત અમે લગાતાર કહી રહ્યા છીએ કે શાસકો અને જે વહીવટી વડા જેમની જવાબદારી છે, દિલીપ રાણા પણ ત્યાં હાજર હતા.
જી.
દિલીપ રાણાને સંબોધીને પણ આ કાઉન્સિલર રાડો પાડી પાડીને કહી રહ્યા હતા, એમનો અવાજ ઘૂંટાઈ રહ્યો હતો જ્યારે બોલી રહ્યા હતા. એમણે કહ્યું કે આ બધું તમારા પાપે થયું છે, આ જે પણ કંઈ થયું વડોદરા ઉપર આ પૂરની આફત આવી. એમણે કહ્યું કે નદીના પટ વિસ્તારમાં ટાવર બાંધી દીધા છે, દબાણ કરી દીધા છે અને જ્યારે અમે કહીએ છીએ તમને ત્યારે તમે સાંભળતા નથી, અમારી વાત સાંભળતા નથી, અમને આટલા વર્ષોનો અનુભવ છે.
હમ
અને વિકાસ, જ્યારે એ બહાર આવ્યા, પત્રકારોએ એમને ઘેરી લીધા કે ભાઈ તમે સામાન્ય સભામાં આ હદે બોલ્યા છો, તો શું તમે તમારી વાત પર મક્કમ છો કે ખાલી એ સામાન્ય સભા પૂરતું હતું?
હમ હમ
તો પછી એ જે બોલ્યા એ પણ એકવાર સાંભળવા જેવું છે.
તમે હાઈ ફ્લડ લેવલનો શું અભ્યાસ કર્યો? તમે રજા ચિઠ્ઠી આપતી વખતે સામેની સો સોસાયટીનો કેમ વિચાર નહીં કર્યો? મિત્રો, આજે મારી પરિસ્થિતિ એવી છે કે મારાથી વોર્ડમાં નથી જવાતું, ત્યાંની બહેનોની હાલત નથી જોવાતી, બહેનો પાસે કપડાં નથી, લોકો પાસે ખાવાનું નથી. અમે જો આવા સમયે લોકોને કશું ના પહોંચાડી શકીએ, જો અમને કશું ના મળે, અમારો ધારાસભ્ય એવું કહેતો હોય કે મને બોટ નથી મળતી, તો તમે વિચારી શકો છો કે કોર્પોરેટરને શું મળવાનું? અને આજે સૌથી વધારે ગાળો અમારે ખાવાની, લોકો મા બહેનની ગાળો અમને દે, અમારો શું વાંક? અમે તો તંત્ર પાસે માંગણી કરેલી, અમે તો સભામાં રજૂઆતો કરેલી, અને એની સાથે મેં આજે એવું પણ કહ્યું છે કે હવે ઓડિયો વિડીયો કરો, જે સાચું બોલે છે કોર્પોરેટરો, જેમણે રજૂઆત કરી પણ તમે નહીં સાંભળી, તમે કાને ના લીધી. અમે તો રજૂઆત કરી હતી ગઈ સભામાં પણ, તમારી પાસે મારી બાઈટ હશે, ત્યારે પણ મેં કીધું હતું કે શું વરસાદ તમને પૂછશે કે આજે પંદર ઇંચ પડું, આજે બાર ઇંચ પડું, અને આજે માર ખાવાનો અમારે, લોકોમાં જવાની તકલીફો સહેવાની આજે અમારે. અરે સાહેબ, મારી આખી બધી વસાહતો પાણીમાં હતી, અમે પાણીની બોટલ એમના સુધી ના પહોંચાડી શક્યા. આજે એનો દુઃખ છે અને આ પાપમાં અમને પણ ભાગીદાર બનાવો છો.
મુફદ્દલ, આ કાઉન્સિલરનો રોષ એટલા માટે ઉજાગર થયો, એટલા માટે તે ગુસ્સે ભરાયા, કારણ કે તમામ જવાબદારીનો જે ટોપલો છે તે કાઉન્સિલર પર ઢોળવામાં આવ્યો હતો. કારણ કે સામાન્ય સભામાં આજે શીતલ શાહ, જેની તમે વાત કરી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, તેઓ એવું કહેતા જોવા મળ્યા હતા કે અમે સાત દિવસ બહુ મહેનત કરી છે, અમે પરસેવો પાડ્યો છે, લોકોની સેવા કરી છે, તમારા પાપે તમે લોકો મેદાનમાં ના આવ્યા. ત્યારે જઈને આજે કાઉન્સિલર છે મનીષ પગાર, તેમનો ગુસ્સો ફૂટ્યો અને તેમણે કહ્યું કે સાહેબ, તમે અડતાલીસ અડતાલીસ કલાક સુધી અમારા ફોન ઉપાડે નથી, અમને પૂછ્યું નથી કે તમારા વોર્ડમાં શું છે, કેવી તકલીફ છે, આટલા બધા વોર્ડ છે, ક્યાંય પણ તમે અમારો સંપર્ક ન કર્યો, ધારાસભ્ય સુદ્ધા પણ અમારા સંપર્કમાં નહોતા. અને પછી અમારા જે અહીંયાના જે મહિલાઓ છે, બાળકો છે, પાંચ પાંચ દિવસ સુધી એક એક કપડામાં રહ્યા હતા, તેમને પીવાનું પાણી ન મળ્યું.
વિકાસ
અને એમણે એમ પણ કહ્યું કે ભલે મારી પાસે કોઈ હોદ્દો નથી, પરંતુ મારી પાસે અનુભવ છે, મેં અગાઉ અનેક એવા પૂર જોયેલા છે, એટલા માટે જ મેં કહ્યું હતું કે તમે પાણી છોડવાનું ચાલુ કરો, પરંતુ તમે પાણી ન છોડ્યું. ચોવીસ તારીખ પછી પાણી છોડ્યું અને પછી વડોદરા ડૂબી ગયું.
વિકાસ એ જ્યારે બહાર આવ્યા અને એમને એમણે જ્યારે વાતચીત કરી એમાંથી એક અંશ મેં સાંભળ્યો, એમાં એ એવું પણ કહી રહ્યા છે મનીષ પગાર કે હું કહું છું, હજુ કહું છું કે આ બધા જે બાંધકામ છે ગેરકાયદે નદીના પટમાં, જેના કારણે આ પૂરની સ્થિતિ સર્જાય છે, એ હટાવી દો તમે, અને જો એ નહીં કરે તો હું આંદોલન પણ કરીશ.
હમ હમ હમ
ભાજપના જ ચૂંટાયેલા કોર્પોરેટર એવું કહી રહ્યા છે કે હું આંદોલન કરીશ.
અને
અને સાથે એમણે એવું કહ્યું કે જેમને પક્ષે જવાબદારી સોંપી છે, જેમને મેયર બનાવ્યા, જેમને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બનાવ્યા, એ જો એમની જવાબદારીને અનુરૂપ નહીં વર્તે તો મારી પાસે આઠ વર્ષનો રેકોર્ડ છે કે મેં સભામાં, સામાન્ય સભામાં શું શું રજૂઆત કરી હતી જે ધ્યાને નથી લેવાઈ.
હમ જી હમ
એટલે એમ કહે છે કે હું આ એમનેમ જ નથી કહેતો, મારી પાસે ઓન રેકોર્ડ છે કે મેં રજૂઆત કરી હતી કે આવું કરો નહીતર વડોદરા ઉપર આવી આફત આવશે.
અને બીજું મુફદ્દલ, આ બધો અવાજ દબાવવાનો પ્રયત્ન પણ આજે કરવામાં આવ્યો હતો, કારણ કે સામાન્ય સભાની બેઠક મળે તે પહેલા અલગથી ભાજપ કાઉન્સિલરની એક બેઠક બોલાવી હતી કે ભાઈ તમે શાંત રહેજો, આજે મુદ્દો ન ઉઠાવતા. પરંતુ મેં કહ્યું ને શરૂઆતમાં કે તેમનું જે પાપ છે તે છાપરે ચડીને પોકાર્યું છે, જનતા જાણી ગઈ છે. હવે તમારે સુધરવાની જરૂર છે, કારણ કે મુખ્યમંત્રી પણ કહી ચૂક્યા છે કે વિકાસની દોડમાં વડોદરા પાછળ રહી ગયું છે. હવે તો હવે જો આવનારા દિવસમાં આવી પરિસ્થિતિ સર્જાય, હવે જો જનતાને તમે આવી રીતે રેઢા મૂકી દીધા તો પછી જનતા તમને તમારા દરવા તેમના દરવાજા સુધી જવા પણ નહીં દે, વિસ્તારમાં જવું તમારા માટે મુશ્કેલ થઈ જશે. એટલે કે હવે તમારે સુધરી જવાની જરૂરિયાત છે.
એટલે તમે તમારી જવાબદારીથી છટકો નહીં.
હમ
આ શબ્દો પત્રકારોના નથી, આ શબ્દો જનતાના નથી, આ શબ્દો તમારા જ ચૂંટાયેલા પ્રતિનિધિ હવે બોલી રહ્યા છે કે પક્ષે તમને જવાબદારી સોંપી છે તો તમે તમારી જવાબદારીથી છટકી નહીં શકો.
હમ હમ
આ જ મુદ્દા ઉપર આપણે આગળ હવે વધીએ, જે અમે વારંવાર કહી રહ્યા છીએ કે જો જનતાનો રોષ તમે નહીં પારખી શકો તો પછી આગળ જે થશે એના પડઘા જે અત્યારે આ કોર્પોરેટરની વાતમાં ઝીલાઈ રહ્યા છે.
હમ હજુ પણ બધા કાઉન્સિલરો, બધા જે ધારાસભ્યો છે ઊંઘમાં છે, તેમણે ઊંઘમાંથી જાગવાની જરૂરિયાત છે, કારણ કે આજે વધુ એકવાર જનતાનો રોષ બન્યા છે નેતાજી. પરંતુ નેતાજી લાજવાને બદલે ગાજ્યા હતા. એવી પરિસ્થિતિ છે કે લોકોને સહાયનો મલમ લગાવો, તમે સારા સંવેદના વ્યક્ત કરો, સારા શબ્દો બોલો, પરંતુ અહીંયા તો જે કાઉન્સિલર છે તેમણે કડવા વેણ બોલ્યા હતા અને એવા કડવા વેણ બોલ્યા હતા કે લોકો જીવનભર યાદ ના રાખી શકે. કોર્પોરેટર આજે આટલે ચાર પાંચ દિવસ પછી આ વિસ્તારમાં પહોંચ્યા હતા. મુફદ્દલ, આ સ્થિતિ તમે જો, હજુ પણ અહીંયા પાણી ભરાયેલા છે. આ મેડમ છે, એ તે બોટની મદદથી અહીંયા પહોંચ્યા અને પછી લાજવાને બદલે ગાજ્યા હતા, કારણ કે લોકો એમની પરેશાની અહીંયા વ્યક્ત કરી રહ્યા હતા. ત્યારે આજે કાઉન્સિલર મેડમ છે,
સૌથી પહેલા સૌથી પહેલા તો એ સંભળાવી દો જે આ મેડમ ઉદ્ધતાઈ કરી રહ્યા છે, જનતાએ ચૂંટ્યા છે એટલે હવામાં ઉડી રહ્યા છે, અને એમણે શું કહ્યું એ પીડિતોને એ સંભળાવી દઈએ આપણે.
હમ
બીજું કશું નથી.
તમે મારાથી આવું વસ્તુ ના કહેવાય, પણ તોય કહું છું, તમે આ જોયા વગર જ લઈ લીધું.
જોયા વગર અમને અહીંયા પરમિશન મળે છે ત્યારે જ આ વસ્તુ થઈ છે ને.
પરમિશન કોઈ આપી? અમે તો આપી નથી.
બીજું કશું નથી.
તમે મારાથી આવું વસ્તુ ના કહેવાય, પણ તોય કહું છું, તમે આ જોયા વગર જ લઈ લીધું.
જોયા વગર અમને અહીંયા પરમિશન મળે છે ત્યારે જ આ વસ્તુ થઈ છે ને.
પરમિશન કોઈ આપી? અમે તો આપી નથી.
એટલે મેડમ સાહેબા કહી રહ્યા છે કે શું તમે અહીંયા મકાન લીધા તો જોયા વિના જ લઈ લીધા હતા, આવો સવાલ એ કરી રહ્યા છે. જ્યારે પીડિતોને મલમ લગાડવા માટે એમણે એમને સાંત્વના પાઠવી જોઈએ, એમને કહેવું જોઈએ કે હા, અમારી ભૂલ થઈ છે, અમારાથી ક્યાંક ચૂક થઈ છે. જેમાં કોર્પોરેટર મનીષ પગાર સ્વીકારી રહ્યા છે કે તંત્રની વહીવટી વડાઓની જેમની જવાબદારી છે એમની ચૂક રહી છે, એ જ્યારે સ્વીકારે છે તો તમારે પણ સ્વીકારવું જોઈએ. નહીં સ્વીકારો તો અમારે કોઈ ફરક નથી પડવાનો, જનતા જ તમને જવાબ આપશે. કેમ કે તમે જનતાને, પાણીમાં જે ડૂબેલી જનતા છે, પરેશાન જનતા છે, પીડિત જનતા છે, એને તમે એવું પૂછો છો કે તમે અમને પૂછીને મકાન લીધા હતા.
એટલે એમની આ સ્થાનિકોએ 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 ભાજપ કાઉન્સિલરને પૂછીને ઘર લેવાનું કે સાહેબ?
એટલે વડોદરાના નાગરિકોએ, હા, વડોદરાના નાગરિકોએ તમને પૂછવાનું ઘર લેવા માટે કે આ વિસ્તારનું જરા સર્ટિફિકેટ આપો કે તમારા પાપે અહીંયા પાણી ભરાવાનું છે આગામી વર્ષ ચોમાસામાં કે નહીં. જો ક્લિયર હોય, તમારું સર્ટિફિકેટ હોય તો અમે ઘર લઈ લઈએ, એવું તમે સાબિત કરવા માંગો છો?
અને મુફદ્દલ, આજે આજે મનીષ પગારની જે આપણે વાત કરી તે આજ આ વિસ્તારના જ તે કોર્પોરેટર છે અને અહીંયા આજે આ બેન પહોંચ્યા હતા, પિંકીબેન, પાયલબેન તેમનું જે નામ છે, કદાચ તેમાં મિસ્ટેક થઈ રહી છે, પરંતુ આજે કાઉન્સિલર છે તેમણે અહીંયા લોકોને કડવા વેણ બોલ્યા હતા. અને બીજી બાબત, બે હજાર વીસ થી આજે વિસ્તાર છે બિલના મઢી વિસ્તાર, જેને કોર્પોરેશનમાં સમાવવામાં આવ્યું છે. અહીંયાના લોકો સમયસર વેરો ભરે છે, ટેક્સ ભરે છે, અહીંયા રોડ રસ્તા પણ આવી ગયા છે, છતાં પણ લોકો બિલ પણ બતાવે છે કે અમે તો વેરો ભરી રહ્યા છે, તો પછી જો આ વિસ્તાર, આ બેને એવું પણ કહ્યું હતું કે અહીંયા તો ટીપી સ્કીમ પડી જ નથી, તો બધા એવું કહ્યું હતું કે ટીપી સ્કીમ પડી નથી તો તમે વેરો અમારી પાસેથી કેમ વસૂલો છો, તે પણ રોકડું પડખાવ્યું હતું. પરંતુ મુફદ્દલ, આટલી બધી ઉદ્ધતાઈ આ બધા કાઉન્સિલરમાં આખરે ક્યાંથી આવે છે? એક બાજુ તમારા પાપે લોકો હેરાન પરેશાન થયા, લોકો પાણીમાં રહ્યા, લોકોના ઘર વિખેરાઈ ગયા, લાખોનું નુકસાન થયું, અને એના પર પણ તમે તેમના પર લોકો પર ગુસ્સો વર્તાવો છો કે ભાઈ તમે અમને પૂછીને મકાન અહીંયા લીધું હતું. આવા શબ્દો કેવી રીતે કાઉન્સિલર કહી શકે?
એટલે જનતા જ્યારે ચૂંટે છે ત્યારે આ નેતાજીની સમસ્યા જે છે કે ભૂલી જાય છે કે પગ જમીન પર રાખવાના હોય છે, એ જમીની હકીકતથી દૂર થઈ જાય છે અને એના કારણે જ આવી પરિસ્થિતિ આવે છે. અને જો આ પ્રકારના નેતાઓ ના હોત તો વડોદરાની આ સ્થિતિ જ ના થઈ હોત, તો વડોદરાને આ હાલાકી ભોગવવાની આવી જ ના હોત.
હમ જી
એટલે મારે સીધું જ હવે એ Jain મુનિવાળા મુદ્દા પર જવું છે, બીજું વચ્ચેથી સ્કીપ કરીને.
કેમ કે વડોદરાની વાત આપણે કરી રહ્યા છીએ ને એક બે વિડીયો વાયરલ થઈ રહ્યા છે જૈન મુનિના.
હમ
એમણે જે આક્રોશ વ્યક્ત કર્યો છે એ આક્રોશમાં એ પડઘો ઝીલાય છે જે જનતાની અંદર છે. એક જનતાની અંદરના જ એક વ્યક્તિ, કેમ કે એ એ પણ સમાજનો હિસ્સો છે જૈન મુનિજી, ભલે સંસારનો ના.
Jain મુનિ જે આચાર્ય સૂર્યસાગર છે, વર્ષોથી વડોદરાને જાણે છે, તેમણે હવે પોતાનો પિત્તો ગુમાવ્યો છે આ શાસકો પર, અહીંયાના વહીવટદારો પર, કે તમારા પાપે આ વડોદરા પૂરમાં ડૂબી ગયું, વડોદરા ડૂબ્યું હતું, તમારા કારણે લોકો હેરાન પરેશાન થયા, ઘરથી બહાર નીકળવાની તેમણે એટલે ફરજ પડી હતી કારણ કે તમે ભ્રષ્ટાચાર આચર્યો છે.
જી,
Jain મુનિ આચાર્ય સૂર્યસાગર શું કહી રહ્યા છે કે વડોદરામાં પહેલા ઘણા બધા તળાવ હતા, પરંતુ આ બધા તળાવની જગ્યા તમે કોને આપી? તમે બિલ્ડરોને આપી દીધી, તમે એમાં પણ વહીવટ કર્યો, તમે ભ્રષ્ટાચાર આચર્યો. જો આ તળાવ આજે હયાત હોત તો વડોદરા આજે ડૂબ્યું ના હોત, તેવું આ આચાર્ય સૂર્યસાગરે કહ્યું.
મારે વિકાસ, મારે આ Jain મુનિની જે વાત છે એનો વિડીયો આપણે દર્શકોને સંભળાવીએ એ પહેલા મારે એક ઉદાહરણ ટાંકવું છે.
હમ
જેવી રીતે દક્ષિણનું એક શહેર, દક્ષિણ ભારતનું એક શહેર પાણી વિહોણું થઈ ગયું, પાણીની પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ.
હમ
એ પીવાના પાણીની સમસ્યા ઊભી થઈ એની પાછળ જ્યારે એક સંશોધન કરવામાં આવ્યું તો ખબર પડી કે આ શહેરમાં ઘણા બધા તળાવ હતા પહેલા, પછી કોન્ક્રીટનું જંગલ વધતું ગયું અને તળાવો પૂરાતા ગયા.
હમ તૂટતા ગયા.
એટલે જ્યારે આ ઇફેક્ટ જે એની આવે છે, તમે પીવાના પાણીથી વંચિત થઈ ગયા, આ દક્ષિણ ભારતના શહેરની હું વાત કરી રહ્યો છું, અને જ્યારે તમે વડોદરામાં આવો છો તો પૂર એટલે આપદા સર્જન થાય છે. એટલે જ અમે આખે આખી આપદાને તંત્ર સર્જિત કહીએ છીએ. અમે કોઈ પણ શબ્દ વાપરીએ છીએ તો જવાબદારી સાથે વાપરીએ છીએ. આ તંત્ર સર્જિત આપદા એટલા માટે જ કહીએ છીએ કેમ કે જુઓ થયું શું. અને હવે આ Jain મુનિ પણ એવો જ આરોપ કરી રહ્યા છે કે વડોદરામાં તો પહેલા ઘણા બધા તળાવ હતા, ક્યાં ગયા એ તળાવ?
આપણે Jain મુનિને સાંભળી લે, આખરે તેમણે કેવો આક્રોશ વ્યક્ત કર્યો.
બિલકુલ.
आज से कुछ वर्ष पहले वडोदरा में तीस से पैंतीस तालाब थे। जो पानी आता था बरसात का, वो सारा पानी उस तालाबों में चला जाता था, तो किसी प्रकार की कोई हानि नहीं होती थी। लेकिन अभी वो तीस तालाब कहाँ गए वडोदरा के? ये लोग खा गए, ये बिल्डरों को खिला दिया इन पॉलिटिशियंस लोगों ने। वडोदरा gujarat का सबसे बड़ा करप्शन का अड्डा बन चुका है भारतीय जनता पार्टी के लिए। लेकिन ये समझना नहीं चाहते। वो वडोदरा शहर प्रमुख कोई है विजय शाह, कौन से काम है उन्होंने जो भारतीय जनता पार्टी के हित में और हिंदुओं के हित में किया है, वडोदरा के हित में किया?
હા હા.
दस बारह इंच की बारिश से कभी वडोदरा में बाढ़ नहीं आई आज, लेकिन इस बार बाढ़ आई। म्युनिसिपल कॉर्पोरेशन इसकी जिम्मेदार है। वो विधायक मनीषा, क्या नाम है उसका, वो एक डांगर है, वो बाड़ू शुक्ला, ये लोग केवल और केवल सत्ता चाहते हैं, चाहे कुछ भी करें। इनके खिलाफ बोलने वालों को ये लोग परेशान करते हैं। मुझे करके देखो, मैं तुम्हें छोड़ूंगा नहीं। अरे मरना है एक दिन और तुम भी मरोगे, तो मरोगे ना तो कीड़े पड़ोगे तुम्हारे शरीर में, क्योंकि तुम्हें सत्ता से मोह है, तुम्हें धर्म से लगाव नहीं, देश से लगाव नहीं।
સાંભળો છો ને, વડોદરાના સત્તાધીશો, વડોદરાના કહેવાતા જનપ્રતિનિધિ, એક સાધુ તરફથી જ તમને આશીર્વાદ મળ્યા છે કે તમારામાં કીડા પડશે કારણ કે તમે સદંતર ભ્રષ્ટાચાર આચર્યો છે.
એક Jain મુનિ કે જેમના શબ્દોમાં હંમેશા અહિંસા હોય છે, એમને આટલો ગુસ્સો આવી જાય એટલે તમે સમજો કે તમે કયા સ્તરે પહોંચી ગયા છો અને કઈ રીતે એક એક નામ પણ લીધું.
હમ તેમણે શહેર ભાજપ પ્રમુખ વિજય શાહનું નામ લીધું કે આ વિજય શાહ છે ને કે એ તો સદંતર ભ્રષ્ટાચારી જ છે, વારંવાર ભ્રષ્ટાચાર આચરે છે. તળાવની બાબત પણ તેમણે કરી અને આ જ વિજય શાહ છે જેમણે કહ્યું હતું કે જે વિસ્તારમાંથી આપણને વોટ મળ્યા નથી ત્યાં આપણે કામગીરી નહીં કરીએ, ત્યાં આપણે બજેટ નહીં ફાળવીએ. આ એ જ વિજય શાહ છે કે જેના પર હવે Jain મુનિ સાગર પોતે કહી રહ્યા છે કે તેમણે ભ્રષ્ટાચાર આચર્યો છે.
અને એટલે જ આપણે વારંવાર કહીએ છીએ અને એટલે જ આપણે વારંવાર કહીએ છીએ કે જો તમે હજુ નિંદ્રાધીન છો તો તમને મુબારક, કેમ કે જનતા તો ઠીક, સંતો પણ હવે પોકારી રહ્યા છે, એમનો રોષ પ્રગટ કરી રહ્યા છે. આખરે આ ચિત્ર, આ તસવીર, આ પરિસ્થિતિ બદલાવી જોઈએ અને એની પાછળ જે પણ જવાબદાર છે, હજુ સુધી ભલે જવાબદારી નથી સ્વીકારતા પણ જવાબદારી સ્વીકારાવી જોઈએ અને વડોદરાને આ આફત ફરી વખત ન આવે.
બીજું મુફદલ, Jain મુનિએ ખૂબ જ સૂચક વાત તે કરી કે તમે લોકોને હેરાન કરો છો, જે આ રીતે અવાજ ઉઠાવે છે, જે પરેશાની રજૂ કરે છે, તમે તેને હેરાન કરો છો. આ વાત હવે Jain મુનિ પણ જાણે છે અને Jain મુનિએ તેમને પડકાર પણ ફેંક્યો છે કે તમે લોકોને હેરાન કરો છો, સામાન્ય લોકોને, મને હેરાન કરી બતાવો. એટલે આ બાબત પણ હવે તંત્રે સમજવાની જરૂર છે કે તમારે હવે સુધરી જવું પડશે.
એટલે એમનો આક્રોશ કેટલો છે, હું એ જ કહી રહ્યો હતો કે એમનો રોષ કેટલો છે કે એક Jain મુનિ આટલા આક્રોશિત થઈ ગયા છે, આટલા ગુસ્સાથી એ વાત રજૂ કરી રહ્યા છે, એમને કેટલો ગુસ્સો આવ્યો હશે એ અહીંયા સ્પષ્ટ થાય છે.
જી જી
અને હવે પછી જે અંતિમ મુદ્દો છે કલોલ, જી જી,
બિલકુલ, આવા શાસકો વિશે જ વાત કરી છે જે ગેરવહીવટ કરે છે, બેદરકારી દાખવે છે અને પછી શું થાય છે તે દ્રશ્યો આજે આપણે જોઈશું.
એના જે દ્રશ્યો છે વિકાસ, હા,
આ દ્રશ્યો છે ગાંધીનગરમાં કલોલ નગરપાલિકાના. જી હા, અહીંયા આજે અહીંયા જે કોર્પોરેશન, આજે નગરપાલિકાની જે ઓફિસ છે ત્યાંના દ્રશ્યો છે, અંદરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જાણે કે બધા લુખ્ખાઓ, અસામાજિક તત્વો ભેગા થયા હોય, એક જે બે ટોળકી આમને સામને અહીંયા લડતી હોય તેવા દ્રશ્યો છે. પરંતુ આ નગરપાલિકાના દ્રશ્યો છે કે જ્યાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પર ટપલી દાવ થઈ રહ્યો છે, કાઉન્સિલરને માર મારવામાં આવી રહ્યો છે, ગાળાગાળી, અપશબ્દો આમને સામને બોલવામાં આવી રહ્યા છે. શું આપણા આ આ આપણા જનપ્રતિનિધિ છે મુફદ્દલ કે જે હોબાળો કરે છે?
આમાંથી ઘણા બધા ચૂંટાયેલા પ્રતિનિધિ છે વિકાસ, ખુદ નગરપાલિકાના પ્રમુખ છે, કારોબારી સમિતિના ચેરમેનની જે ચેમ્બર છે ત્યાં આ આખે આખો ઘટનાક્રમ બન્યો હતો.
હમ હમ
શરમ એ વાતની આવે છે કે જુઓ આ દ્રશ્યો જોઈ લો તમે, આ એ લોકો છે જેને તમે તમારા કામ માટે ચૂંટીને મોકલો છો. આમાં સમસ્યા જે છે કે જ્યારે તમે ચૂંટો છો પ્રતિનિધિને ત્યારે તમે એ પ્રતિનિધિને જોતા નથી અને પછી આ પ્રકારના દ્રશ્યો સર્જાય છે કે જ્યાં જનતાના કામની ચર્ચા થવી જોઈએ ટેન્ડર પ્રક્રિયામાં આ બખેડો થયો છે એટલે સમજી શકાય છે કે કોની વ્યવસ્થા ખોરવાઈ હશે, એટલે કોઈકને ગુસ્સો આવ્યો હશે.
એટલે આમાં એક ટેન્ડર ફરી એકવાર મૂકવામાં આવ્યું હતું, રીટેન્ડરિંગ કરવામાં આવ્યું હતું. એટલે લોકોનો પ્રશ્ન એ જ હતો કે એકવાર જે ટેન્ડર આપેલું છે ફરી એકવાર તેને રીટેન્ડરિંગ કેમ કરાઈ રહ્યું છે, તેનો કોઈ જવાબ ન મળ્યો. એટલે આમાં પણ કદાચ એવું હોય કે જે અગાઉના ટેન્ડરમાં જે કોન્ટ્રાક્ટરનું નામ આવ્યું છે, કદાચ રીટેન્ડરિંગમાં તેનું નામ બદલાઈ જાય, અથવા તો જેમાં કટકી જે લોકોને મળવાની હતી તે કદાચ હવે ભાગ બેઠા અલગ થઈ જશે.
હું એ જ કહી રહ્યો છું વિકાસ, હું એ જ કહી રહ્યો છું કે કોઈ સેટિંગમાં ફેરફાર થઈ ગયા હોય, કોઈ વહીવટ થવાનો હોય એમાં બદલાવ થઈ ગયો હોય, એના કારણે કદાચ આવી પરિસ્થિતિ સર્જાઈ હોય. પણ જે પણ હોય, આ દ્રશ્યો જોઈને શરમ અનુભવાય છે. અમને તો ચોક્કસથી અનુભવાય છે, કેમ કે આ આપણા એ દ્રશ્યો છે કે જ્યાં ખરેખર જનતાના હિતની ચિંતા થવી જોઈએ, જનતાના કાર્યોની એવી ચર્ચા થવી જોઈએ, પોઝિટિવ ચર્ચા થવી જોઈએ, એના બદલે લાફાવાળીને મારામારી. મેં તમને જેમ શરૂઆતમાં કહ્યું હતું કે કોઈ સી ગ્રેડની ફિલ્મનો કોઈ એક્શન સીન હોય, જુઓ તો ખરી કઈ રીતે આ મારામારી થઈ રહી છે.
હમ
આ બધા એ લોકો છે કે જે ચૂંટાયેલા પ્રતિનિધિ પણ છે અને કેટલાક
હમ એ જ પક્ષની વાત થઈ રહી છે કે જે એવું વાત કરે છે કે પાર્ટી વિથ ડિફરન્સ છે, અને સાથે સાથે લોકોના માન સન્માનની વાત થાય છે. અહીંયા એક વરિષ્ઠ નાગરિક છે, સિનિયર સિટીઝન છે, તેમની સાથે પણ ટપલીદાવ થઈ રહ્યું છે, હાથ સફાઈ ત્યાં કરવામાં આવી છે.
એમના ઉપર પણ હાથ ઉપાડે છે.
શું આજ તમારું આજ તમારું ચરિત્ર છે, આજ તમારી માનસિકતા છે તે છતી થાય છે? બીજી બાબત કે સામાન્ય લોકોની જે સામાન્ય લોકોના જે મુદ્દાઓ છે તેને ચર્ચા માટે તેને કોઈ સ્થાન મળતું નથી, અને પછી આવા આક્ષેપ પ્રતિ આક્ષેપમાં આખો સમય દરેક જગ્યાએ જ્યાં પણ નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, આવી રીતે સામાન્ય સભાનો સમય વેડફાતો હોય છે.
બિલકુલ વિકાસ, આપણે આપણે આશા રાખીએ કે આ પ્રકારના દ્રશ્યો બદલાય, આ પ્રકારની પરિસ્થિતિ બદલાય, આ પ્રકારના ચિત્રો બદલાય, આ પ્રકારની હકીકત હોય એ જનતાની સામે ના આવે, જનતાની સામે એ આવે કે જે એમનો હક છે, એમનો અધિકાર છે, એમને મળવા પાત્ર છે, એ નહીં કે જે અમે દેખાડી ના શકીએ, જેના ઉપર અમને શરમ અનુભવાય. એટલે આ તસવીર બદલાવી જોઈએ અને એના માટેની જ કોશિશ છે મુદ્દાની વાત.
બિલકુલ, અને આ બધી પરિસ્થિતિમાં હજુ સુધી કોઈ એફઆઈઆર પણ થઈ નથી, કોઈ એવો દાવો પણ થયો નથી કે આ લોકો અમને મારવા આવ્યા હતા, કારણ કે બંને એક જ પક્ષના હતા તેવો પણ દાવો થઈ રહ્યો છે. આશા રાખીએ કે ખરા અર્થમાં લોકોનું કામ થાય, લોકો માટેની તમે વાત કરો, સેવા માટે આવ્યા હતા ને રાજકારણમાં તો લોકોની સેવા કરો, ન કે માત્ર મેવા માટે આવી લડાઈ કરો. અમારી આ વિશેષ રજૂઆત મુદ્દાની વાતમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.